આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં NSUI દ્વારા ત્રણ મુદ્દાને લઈ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિશ્રીને રજૂઆત છે. પહેલો ખાસ અમારો મુદ્દો છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બે હજાર દસ પછીના જેટલા વિદ્યાર્થીઓ છે કે જે ગ્રેજ્યુએશન અને માસ્ટર માટે અભ્યાસ કરતા હતા અને સમય મર્યાદામાં તેને એક કેટીના હિસાબે ગ્રેજ્યુએશન પૂર્ણ ના થઈ શક્યું, અત્યારે એની પાસે કોઈ બીજો ઓપ્શન નથી કે તે ત્રણ વર્ષ બગાડી અને પોતે ગ્રેજ્યુએશન પૂર્ણ કરી શકે. ભૂતકાળમાં પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને માંગણીને લઈ અને એને એક મોકો આપવામાં આવ્યો હતો. એટલે આજ પણ અમારી એક માંગણી છે કે બે હજાર દસ પછીના જે વિદ્યાર્થીઓ છે કે જેને એક બે કેટી રહી ચૂકી છે, આવા વિદ્યાર્થીઓને હજી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા એક મોકો આપવામાં આવે, જેથી કરીને પોતાનું ગ્રેજ્યુએશન વિદ્યાર્થી પૂર્ણ કરી શકે. બીજો મુદ્દો એવો છે કે એક્સટર્નલ વિભાગ કે એક્સટર્નલ વિભાગમાં જે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ હતા કે ડાયરેક્ટ પરીક્ષા આપી અને જે પોતે ગ્રેજ્યુએટ ગ્રેજ્યુએટ અથવા તો માસ્ટર પૂર્ણ કરી શકતા હતા અને સાથે સાથે અભ્યાસ કરી અને જોબ પણ કરી શકતા હતા, પણ અત્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા આ એક્સટર્નલ વિભાગ બંધ કરી અથવા તો એનો એડમિશન પ્રક્રિયા ન ચાલુ કરવાના હિસાબે વિદ્યાર્થીઓને ક્યાંક મૂંઝવણ છે કે પોતે ક્યાંક ગ્રેજ્યુએશન થઈ શકશે કે નહીં થઈ શકે, એક મોટો પ્રશ્નાર્થ છે. એટલે એ પણ અમારી માંગ છે કે તાત્કાલિક ધોરણે એક્સટર્નલ વિભાગ ચાલુ કરવામાં આવે. ત્રીજો મુદ્દો એવો છે કે જે ખેલ મહાકુંભ છે એમાં વીસથી વધારે ગેમો છે અને ખેલ મહાકુંભ વીસ તારીખ સુધી ચાલવાનો છે, ત્યારે ફર્સ્ટ યર યુજી અને પીજીની ફર્સ્ટ યરની પરીક્ષાનું ટાઈમ ટેબલ સોળ તારીખથી ચાલુ થાય છે. ત્યારે અમારી ખાસ માંગણી છે કે વીસ તારીખ પછી આ યુજી અને પીજીના એક્ઝામનું ટાઈમ ટેબલ આપવામાં આવે, જેથી કરીને જે રમનારા વિદ્યાર્થીઓ છે એને આમાં ચિંતા ના થાય અને સારી રીતે પોતાની ગેમમાં કોન્સન્ટ્રેટ કરી શકે.
आई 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 छात्र के सम्मान में अरे छात्र हित के सम्मान में N S U I जिंदाबाद जिंदाबाद, जिंदाबाद जिंदाबाद। વિદ્યાર્થીઓ પર અત્યાચાર બંધ કરો, બંધ કરો. વિદ્યાર્થીઓ પર અત્યાચાર બંધ કરો, બંધ કરો.
કે આપણી એક્ઝામ સોળ તારીખથી ચાલુ થઈ યુજી પીજીના ફર્સ્ટ સેમેસ્ટર વાળા, તો એમાં વીસ તારીખ સુધી તો લગભગ મારા ખ્યાલથી વીસ ગેમ છે સાહેબ, એમાંથી ઓગણીસ ગેમ વીસ તારીખે પૂર્ણ થઈ જાય છે. એટલે એક લાગણી અમારી એવી છે સાહેબ કે સોળની બદલે વીસ તારીખ પછી પરીક્ષાનું ટાઈમ ટેબલ આપવામાં આવે. ત્રીજો ખાસ મુદ્દો એવો છે અમારો સાહેબ એક્સટર્નલ વાળો, ભૂતકાળમાં એ હતો ને અત્યારે છે કે એક્સટર્નલ વિભાગથી હજારો એવા ગરીબ વિદ્યાર્થીઓ છે કે પોતે જોબય કરે છે અને ભણે છે, એટલે ડાયરેક્ટ પરીક્ષા આપી મહેનત ઘરે મહેનત કરીને પાસ થઈ શકતા હતા. સરકારી કર્મચારીઓ એમાં આવી જાય છે, પોલીસ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ આવી જાય, તમામ ડિપાર્ટમેન્ટના
આર્મી વાળા વધારે હતા બંને એટલે બહુ.
તમામ ડિપાર્ટમેન્ટ, અને એમાંય વધારે પડતી ગર્લ્સ એવી કે બે હજાર દસ પછી ઘણા વિદ્યાર્થીઓ અહીંથી ભણીને વહી ગયા. એમાં ઘણા વિદ્યાર્થીઓને અમને ફોન આવે છે કે ભાઈ એક કેટીના હિસાબે પોતે ગ્રેજ્યુએટ થઈ શક્યા નથી, બરાબર છે. હવે એની પાસે ઓપ્શન એ કે નવેસરથી પાછું ગ્રેજ્યુએશન કરી શકે કે ભણી શકે. એટલે સાહેબ ભૂતકાળમાં એ વિદ્યાર્થીઓની જે લાગણી અને માંગણી હતી યુનિવર્સિટીએ સ્વીકારી હતી ને એક મોકો યુનિવર્સિટી દ્વારા આપવામાં આવ્યો હતો. એટલે નહીં નહીં એની એની વાત નથી છે, આપણા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખેલ મહાકુંભ પૂરતી છે.
હમણાં એ પણ
આપણે અત્યારે
અંદાજિત કેટલા વિદ્યાર્થીઓ છે તમારી દ્રષ્ટિએ?
એમાં મારી દ્રષ્ટિએ વીસ ગેમ છે એટલે ચારસો પાંચસો વિદ્યાર્થીઓ આવા હશે.
ઉપલા એટલે સાચા એક્ઝેક્ટ.
બે ત્રણના તો મેસેજ રાતે જ મને આવી ગયા. હજી તો અમારો કોઈ મુદ્દો જ નતો આવતો. જે ઓલો બીકોમ વાળો થયો કે ભાઈ સીએમએની પરીક્ષા છે, એ એ મુદ્દાને.
અચ્છા સાહેબ, બે હજાર દસ પછીના.